નમસ્કાર મિત્રો, Manushya Jivan Vani ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચૈત્ર મહિનો નજીક આવી રહ્યો છે, એટલે કે ચૈત્ર નવરાત્રિ નજીક આવી રહી છે એ આપણે બધા જાણીએ છીએ. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં આ ત્રણ વસ્તુ તમે માં જગદંબાના, માં કુળદેવીના દીવામાં મૂકી દેજો. સો ટકા માં કુળદેવી તમારા ઉપર પ્રસન્ન થશે, જાગૃત થશે. અને મિત્રો, દીવા કેવી રીતે પ્રગટાવવા અને કેવી રીતે કઈ કઈ વસ્તુ મૂકવી અને મિત્રો દીપદાન કેવી રીતે કરવું એ આપણે આ વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં મારી એક વિનંતી છે કે ચેનલમાં તમે પહેલીવાર જો આ વિડીયો જોઈ રહ્યા હો તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો મિત્રો લાઈક શેર કરી દેજો. તો મિત્રો વિડીયો શરૂ કરીએ. હવે ચૈત્ર નવરાત્રિમાં આપણે માતાજીના માતાજીની ભક્તિ કરતા હોઈએ છીએ, પરંતુ મિત્રો આ એક અલગ વિધિ છે જે ચૈત્ર મહિનામાં તમે બે દીવા કરો, એક જમણી બાજુ અને એક ડાબી બાજુ. જે ભગવાનનો દીવો છે તે જમણી બાજુ કરવાનો છે અને માતાજીનો દીવો છે તે ડાબી બાજુ કરવાનો છે. અને મિત્રો જમણી બાજુ ઘીનો દીવો અને ડાબી બાજુ તેલનો દીવો. હવે મિત્રો એ જમણી બાજુ જે દીવો છે એમાં એક લવિંગ ભધરાવી દો અને ડાબી બાજુ છે તે એમાં એલાયચી નાખી એલાયચી મૂકી દો મિત્રો, અને એક કેસરનો તાતણો નાખી દો. હવે મિત્રો આ બંને દીવા કર્યા, ધ્યાનથી સ્મરણ કરજો. અને મિત્રો આ દીવો આ દીવો જે રામ થઈ જાય એના પછી તમારે આ દીવાને ભધરાવી દેવાના છે. આ રીતે મિત્રો તમે દીવાનું દાન કરશો, એટલે કે હવે હવે દીવાનું દાન દીવાનું દાન કેવી રીતે કરશો એટલે મિત્રો એમાં થોડા પાંચ મિનિટ દસ મિનિટ જેવું ઘી ચાલે એવો દીવો કરવાનો છે. એક દીવો જમણી બાજુ કરો અને થોડું તેલ લો એ ડાબી બાજુ કરો અને બંને દીવાને પ્રજ્વલિત કરો અને ધ્યાન ધરીને ભગવાનને પ્રાર્થના કરો કે હે ભગવાન, હે માતાજી, આ દીપ નારાયણે નમો, જે નારાયણનું સ્વરૂપ છે તે મારા સત્કર્મના સાક્ષી મેં દીપ પ્રજ્વલિત કર્યો છે, તમે એનો સ્વીકાર કરજો, મારી મનની ઈચ્છાઓ પરિપૂર્ણ કરજો અને મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરજો. શત્રુઓથી મારું રક્ષણ કરજો અને સદાય મારું કલ્યાણ કરજો. બસ આટલું કરજો. આ નવરાત્રિમાં જે ચૈત્રી નવરાત્રિ આવી રહી છે એમાં બસ આટલું કરજો તો મિત્રો સો ટકા માં ભગવતી ભગવાન તમારા ઉપર પ્રસન્ન થશે અને તમારું ધાર્યું કામ પણ કરશે. મિત્રો, આ દીવો સવારે અને સંધ્યા ટાઈમ એટલે કે સાંજે આ દીવો તમે કરી શકો છો અને માટીના કોડિયામાં દીવો કરવાનો છે. મિત્રો, હવે ઊભી વાટનો દીવો કે આડી વાટનો દીવો કંઈ જ એવું કંઈ જ નથી, બસ આટલું કરજો આ ચૈત્રી નવરાત્રિમાં. મિત્રો, માતાજીની કૃપા તમારા ઉપર અવશ્ય થશે. હવે મળીશું નવા વિષયના વિડીયોમાં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગુરુદેવ.